Gujarat પ્રદેશ કોંગ્રેસની આજે બપોરે મહત્વની બેઠક મળી રહી છે. લોકસભા ચૂંટણી અને વિધાનસભા પેટા ચૂંટણીના મતદાન પછી અને પરિણામ પહેલાંની ચર્ચા માટે આ બેઠક મળી રહી છે. એક મૂલ્યાંકન કરવામાં આવશે અને બૂથ પ્રમાણે જે મતો મળ્યા છે અથવા જે મત મળ્યાનો અંદાજ છે એનું આકલન કરવામાં આવશે. નમસ્કાર મિત્રો, Vibes Of India સાથે હું ઇમરાન. વિગતે વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસની આજે એક મહત્વની બેઠક મળી છે. સંગઠન પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસના ટોચના નેતાઓ પણ હાજર છે અને દરેક ઉમેદવારો પણ હાજર છે. દરેક જિલ્લા અને તાલુકાના પ્રમુખ આ બેઠકમાં આવ્યા છે અને કોંગ્રેસને કેટલી બેઠક, કેટલી સરસાઈ મળી શકે છે એનું આકલન એક આવી રહ્યું છે અને કયા પ્રકારે, કયા પેટર્નથી મતદાન થયું છે એની પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. પાર્ટી વિરુદ્ધ કોઈએ જો કામગીરી કરી હશે તો એના પણ અહેવાલ આ બેઠકમાં માંગવામાં આવશે. બપોરે 12 વાગ્યે આ બેઠક શરૂ થઈ હોવાનું કહેવાય છે અને શરૂ થઈ હોવાનું માનવામાં આવે છે અને કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે મળેલી આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મતદાન બાદ મહત્વની બેઠક છે. સૌ જાણે છે કે આ વખતે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂતાઈથી લડી છે અને કેટલીક બેઠકો ઉપર તો ભાજપને બરાબરની ટક્કર પણ આપી હોવાનો કોંગ્રેસનો દાવો છે. અને આ બેઠકમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી જે લડ્યા છે ઉમેદવારોને પણ હાજર રાખવામાં આવ્યા છે. આ વિષયની અપડેટ જાણવા માટે જોતા રહો Vibes Of India.